મગફળી તો ખેડૂત માટે માત્ર પાક નથી એ છે મહેનત આશા અને સપનાનું વૃક્ષ પણ જ્યારે આવતો હોય મગફળી કાળી ફૂગ અને સફેદ ફૂગનો મગફળીના પાકમાં છુપાયેલા એ બે મોટા દુશ્મન સફેદ ફૂગ અને કાળી ફૂગ એક પાકને અંદરથી સડાવે બીજી તેને ઉપરથી કરે નુકસાન પણ હવે આપના પાકને બચાવવાનો છે એક મજબૂત અને વિશ્વસનીય ઉકેલ ટ્રાયકોન સફેદ ફૂગ સામે કારગત બાયોલોજીકલ દવાફેદ ફૂગ નાશ કરે છે મૂંડા નો ત્રાસ તો આવી ગયું એગ્રીમેન્ટ જે જમીનના મૂંડા તેના ઈંડા અને બચ્ચાનો કરે નાશ લાંબી અસર પાકને રાખે સુરક્ષિત અને બચાવમાં અગ્રેસર ખેડૂત ભાઈઓ હવે સમય છે યોગ્ય પસંદગી કરવાનો પસંદ કરો એગ્રોસિલ બ્રાન્ડ નું ટ્રાયકોન સુડોન અને એગ્રીમેન્ટ યુગ બાયો લેવલ અપ કિટ નવા ભારતની નવી કેમિસ્ટ્રી અનુભવ અને આપના વિશ્વાસ સાથે ટ્રાઇકોન સુડોન અને એગ્રીમેન્ટ તમારી મગફળીના સાચા રક્ષક આજે જ સંપર્ક કરો તમારા નજીકના ડીલર સાથે